અંકલેશ્વર તાલુકાના માંડવા ગામના માછી પટેલ ફળિયામાં દૂષિત પાણીના પગલે રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સ્થાનિકો સેવી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વર તાલુકાના માંડવા ગામના માછી પટેલ ફળિયામાં મુખ્ય માર્ગ ઉપર પાણીનો જમાવડો થતા સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે. સ્થાનિકોએ આ અંગે ગામના તલાટી, તાલુકા પંચાયત પૂર્વ ઉપપ્રમુખને તૃપ્તિ જાની સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે, પરંતુ અત્યાર સુધી નિરાકરણ નહીં આવતા સામે ચોમાસે રોગચાળો ફાટી નીકળે તેવી રહીશો દહેશત સેવી રહ્યા છે. પાણીના ભરાવાના કારણે ફળિયામાંથી નીકળવું પણ મુશ્કેલ બન્યું છે, ત્યારે વહેલી તકે તંત્ર યોગ્ય પગલાં ભરે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. જો સમસ્યાનું જલ્દીમાં નિરાકરણ નહીં કરવામાં આવે તો આવનારા તમામ ચૂંટણીઓનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારી સમસ્યા મારા ઘરના બારણે ને પાણી ભરાઈ રહી છે ને એમાં સમસ્યા એવી છે કે છોકરાઓ, નાના નાના છોકરાઓ છે ને મચ્છરની ગંદકી, રોગ બોગ ફેલાય નહીં કરતાં અમે એને તો જણાવ્યું છે, તલાટીને બી જણાવ્યું છે, પછી અમે તૃપ્તિબેન જે તાલુકા પંચાયતના સભ્ય છે એમને બી જણાવેલું છે, પણ હજુ સુધીની સમસ્યા કંઈ આવી નથી, એનું કોઈ સોલ્યુશન જ નથી. તલાટીને મેં જાતે મેં વીડિયો દેખાડ્યું છે આ ફળિયાનું, અમારા ફળિયાનું તાલા તલાટીને. અત્યારે અમારા ગામમાં કોઈ સરપંચ નથી, નથી ડેપ્યુટી સરપંચ નથી અત્યારે હાલમાં. મેં આગળ સરપંચને બી જણાવેલું, જ્યારે સરપંચ હતા ત્યારે મેં જણાવ્યું હતું, પણ હજુ કંઈ સોલ્યુશન આવ્યું નથી.